જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. મિત્રો, મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે, પણ આજ આપણે કંઈ કન્ટેન્ટ નથી, ફાર્મિંગ વીડિયો નથી બનાવવાનો, કારણ કે આપણી એક યુટ્યુબ બીજી ચેનલ લઈને આપણે વાત કરશું. કારણ કે એ ચેનલમાં આપણે સ્ટ્રાઈક આવી છે. સ્ટ્રાઈક મિત્રો, શબ્દો સાંભળવામાં તો બહુ નાનો છે, ઘણું બધું થાય મિત્રો, કારણ કે ત્રણ સ્ટ્રાઈકે આખી ચેનલ તમારી ડિલીટ થઈ જાય. એટલે મારે બે સ્ટ્રાઈક આવી છે. સ્ટ્રાઈક મિત્રો ચારે આવે? જ્યારે આપણે કંઈક સાઉન્ડ એવું યુઝ કર્યું હોય કે પછી બીજાના વીડિયો આપણે કોપી માર્યા હોય, એટલે એના કારણે આપણે કોપીરાઇટ આવે, એના કારણે આપણે સ્ટ્રાઈક આવે મિત્રો. મારે બે સ્ટ્રાઈક આવી મિત્રો, લગભગ 30 દિવસમાં, 90 દિવસમાં, સોરી, 90 દિવસમાં મિત્રો સ્ટ્રાઈક વહી જાય છે. મિત્રો, એ ચેનલ આપણે નીચે આપી છે, તમે જોઈ લેજો એ ચેનલ. અને આપણે એના વિશે થોડીક વાત કરશું આપણે. મિત્રો, આપણે ઘણા બધા લોકો કેવું કરે, સ્ટ્રાઈક આવે એટલે એ વીડિયો ડિલેટ મારી દે, એટલે એમને એમ કે સ્ટ્રાઈક વહી જાય છે. એવું નથી હોતું મિત્રો. યુટ્યુબ વાળાનો એક નિયમ જ છે કે 90 દિવસ લગીની સ્ટ્રાઈક જાય નહીં, એટલે એવો વીડિયો એવો ડિલેટ નહીં મારવાનો. એટલે એવું બધું ધ્યાન રાખવાનું, કારણ કે યુટ્યુબ વાળાએ બધા અત્યારે નવા નિયમ બનાવ્યા છે, એટલે નિયમની બહાર જાઓ એટલે તરત તમારે સ્ટ્રાઈક આવતી રહે. મિત્રો, ત્રણ સ્ટ્રાઈક આવે એટલે તમારી ચેનલ હાવ ડિલેટ થઈ જાય. તમે એક વર્ષની મહેનત હોય તોય ભલે, અને 2 વર્ષની મહેનત હોય તોય ભલે, અને 3 વર્ષની મહેનત હોય તોય ભલે, તમારી ત્રણ સ્ટ્રાઈક આવી એટલે ચેનલ હાવ ડિલેટ. એટલે એ એક વસ્તુ તમારે ધ્યાન રાખવાનું કે તમારે બે સ્ટ્રાઈક, એક સ્ટ્રાઈક આવી હોય એટલે એવો બીજાનો વીડિયો આ તે એવું કંઈ ચડાવતા હોય તો એ ન ચડાવવું, કારણ કે એના કારણે સ્ટ્રાઈકો આવે એટલે તમારી ચેનલ થઈ જાય ડિલેટ. મારે એવું જ થયું હોય. પહેલાં યુટ્યુબવાળા હું સ્ટ્રાઈક આવે એટલે પહેલાં હું વોર્નિંગ આપે તમને, એટલે મને પહેલાં એ વોર્નિંગ જ આપી હતી, પણ મેં એવું ઝાઝું ધ્યાન ન આપ્યું. અને થોડોક સમય થયો, મહિનો 2 મહિના જેવું, એટલે મારે બે સ્ટ્રાઈક આવી મિત્રો. અને ત્રીજી સ્ટ્રાઈક આવી હોત તો મારી ચેનલ હાવ ડિલેટ થઈ જાય. એ ચેનલ મેં નીચે લિંક આપી છે, તમે એ ચેનલ જોઈ જોઈજો કમ્પ્લીટ. અત્યારે મારે લગભગ એમાં સ્ટ્રાઈક આવી છે 90 દિવસે, 90 દિવસની આજુબાજુ, 90 દિવસે વહી જાય સ્ટ્રાઈક. બાકી તમે એક મિત્રો ખાસ ધ્યાન રાખજો. બાકી મિત્રો, આપણે આ ચેનલ તો ચાલુ જ છે. આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે નીચે આપણે બીજી ચેનલ આપણી છે ચિરાગભાઈ બ્લોગ કરી, એ ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી આપણે અત્યારે સાંજનો સમય છે એટલે વાડી આંટો મારવા આવ્યા હતા કમ્પ્લીટ. મને આપણને એમ થયું કે સ્ટ્રાઈક આવી એટલે આપણે કેવી. બાકી તમે જો, આપણે કમ્પ્લીટ વાડી હતા આપણે, મરચી ને એવું બધું છે.
આપણે ખાસ આપણે આ સ્ટેક વિશે જ આપણે વાત કરવાની હતી, બાકી બીજું કંઈ આપણે આ બીજું એવું કંઈ વિડીયો નથી બનાવવાનો ફાર્મિંગનો. એટલે આપણે આના હાટે સ્પેશિયલ આપણે સ્ટેક આની હાટે જ વાત કરી હતી. બાકી આપણે મિત્રો આપણે જો કમ્પ્લીટ મરચી બરચીમાં આટો મારવી કમ્પ્લીટ. અને તમે એવી નાની નાની વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે મેં ધ્યાન ન રાખી એટલે મારે આવું વસ્તુ થયું, એટલે આ વસ્તુ તમારે હારે ન થાય. મિત્રો, એ મારી ચેનલમાં લગભગ 500 આજુબાજુ સબસ્ક્રાઈબર હતા અને લગભગ 1500 કલાક આજુબાજુ પૂરું થઈ ગયું હતું મારે. અત્યારે સ્ટ્રાઇક આવ્યું એટલે ચેનલ હું ડાઉન થઈ જાય, એના હાટે આપણે કલાકો ઘટી જાય અને એવું બધું થયું, એટલે આવો બધો પ્રોબ્લેમ થાય. સ્ટ્રાઇકો આવે એટલે તમારી ચેનલ ગ્રો આમ ઓલી મોનિટાઈઝ જેવી આમ ઉપડે નહીં, જોવો વિડીયો તમારે કોઈ જોવે નહીં, એવું બધું થાય એમાં. એટલે ખાસ એક ધ્યાન રાખવાનું, સ્ટ્રાઇક ન આવે. અત્યારે મારે બે સ્ટ્રાઇકો આવી છે, એટલે મારે જો ત્રીજી સ્ટ્રાઇક આવે તો મારી ચેનલ હાવ ડિલેટ થઈ જાય. એટલે આપણી ચેનલ ઉપર એ ચેનલ આ છે, અત્યારે આપણે આ નવી ચેનલ બનાવી છે, એટલે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને એ ચેનલમાં આપણે સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી આપણે કમ્પ્લીટ જો આ મગફળીમાં આપણે અત્યારે આટો મારવી, બધી મગફળી જોરદાર ઉગી જાય મિત્રો, તમે જુઓ મસ્ત મજાની મિત્રો મગફળી ઉગી જાય. અને આપણે અહીં આ કૂવો છે, આપણે કૂવામાં પાણી ઘણું સડી ગયું જોવો મિત્રો. મિત્રો, આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરવી અને મળશું નવા વિડીયોમાં નવા ક્યાંક ફાર્મિંગ વિડીયો હારે. એટલે આપણે આ ફાર્મિંગ વિડીયો અત્યારે આપણે આજ નથી બનાવ્યો, કારણ કે આપણે ચેનલની સ્ટ્રાઇક આવી એટલે આ બધું વસ્તુ મેં તમને શેર કર્યું મારું જે હતું એ. તમે મિત્રો ધ્યાન રાખજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં લગીન બાય બાય. અને હા, આપણી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરતા જજો ન કરી હોય તો.